ડભોઈ તિલકવાડા રોડ પર પોર શાખાની નર્મદા કેનાલ આવેલી છે. નર્મદા કેનાલને સાફ કરાવવા આવી, માત્ર એક જ તરફથી સાફ કરવામાં આવી, એક તરફની બાકી છે. નર્મદા કેનાલ સાફ કરતી વખતે જેસીબીથી કેટલીક જગ્યાને કેનાલમાં મોટા મોટા ગાબડા પડી ગયા છે, જેને લઈને ખેડૂતોએ વારંવાર નર્મદા નિગમના અધિકારીઓને રજૂઆત કરવા છતાં પણ એનો કોઈ ઉકેલ આવતો નથી. ચોમાસું શરૂ થઈ ગયું છે, નાળાની આસપાસ મોટા ગાબડા પડી ગયા છે. જો ચોમાસા દરમિયાન કોઈ હોનારત થશે તો જવાબદાર કોણ? વહેલી તકે કેનાલનો બીજો ભાગ સાફ થાય ને મોટા ગાબડાને પૂરવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે. નર્મદા નિગમની મોટી કેનાલ હોય અને તિલકવાડા રોડ પરથી વાહન વ્યવહાર પણ વધુ હોય, જેને લઈને તંત્રને જાગવાની જરૂર છે.
ઉનાળા દરમિયાન ડભોઈ પોર શાખાને સાફ કરવામાં આવી જેસીબી દ્વારા, પણ એક જ સાઈડે સાફ થઈ છે, બીજી સાઈડે સાફ થઈ નથી અને ઠેર ઠેર ગાબડા પડ્યા છે, એ પણ દુરસ્ત નથી કર્યા. અને ડભોઈ તિલકવાડા રોડ ઉપર નાળાની આજુબાજુ મોટા મોટા ગાબડા છે જે દુરસ્ત કરવામાં નથી આવ્યા. જ્યારે બી કેનાલનું પાણી છોડવામાં આવશે તો એ ગાબડામાંથી પાણી નીકળી અને મોટી હોનારત થવાની શક્યતાઓ છે, તો એ ગાબડા દુરસ્ત થવા જોઈએ. અને સરકારશ્રી તરફથી તો પૈસા ખૂબ ફાળવવામાં આવે છે, પણ અહીંયા બિલો પૂરા પાસ થઈ જાય છે અને પૈસા ચવાઈ જાય છે. તો આ માટે સરકારશ્રીનું ધ્યાન દોરીએ છીએ અમે કે આ કેનાલ બીજી તરફ પણ સાફ થવી જોઈએ અને ગાબડા પણ પુરાવા જોઈએ, નહીં તો મોટી હોનારત થવાની શક્યતાઓ છે.